ગરમા ગરમ જમવા ખાવાનો સ્ટોપ છે ભાઈ. દરેક ગાડીનો અડધી કલાક જમવા ખાવાનો હોલ છે. ગરમા ગરમ ગુજરાતી થાળી, પંજાબી થાળી મળશે ભાઈ. હાલો, અંદર આવી જાઓ. દરેક ગાડીના ડ્રાઈવર કંડક્ટર અહીંયા જમવા માટે બેસવાના છે. કોઈ ગાડી આગળ ઊભી નહીં રહે. જમવાનું બેસતા રહેજો ભાઈ. હાલો, અંદર આવી જાઓ. ગરમા ગરમ જમવા ખાવાનો સ્ટોપ છે ભાઈ. દરેક ગાડીનો અડધી કલાક જમવા ખાવાનો હોલ છે. ગરમા ગરમ ગુજરાતી થાળી, પંજાબી
સીધી ટ્રેનિંગ પૂરી થઈ ને એટલે સીધા
વડિયાથી સુરત આજે પહેલી ટ્રીપ. લાઇટ, અંદરની લાઇટો ચાલુ કરો તો નથી. હા. વડિયાથી સુરત પહેલી ટ્રીપ, બગસરા વડિયા અમરેલી.
આ વસ્તુ નડે નહીં. હાલ્યો બે ત્રણ ખાઈ લો. હા.
કંડક્ટર સાહેબ, આમાં આજે પહેલી ટ્રીપ છે, તો આનો ભાવ એસટીમાં કઈ રીતે છે અને આપણે જૂની બસ જે ચાલતી સ્લીપિંગની માગણી હતી, તો ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાને વિસ્તારના લોકોએ માગણી કરેલી, જે આજે પરિપૂર્ણ થઈ છે.
બોલો બોલો. હા. હા હા.
સિટિંગ બસ તો કેદુની ચાલુ હતી, તો આ વિશે તમે શું કહેશો?
હા, ના, ઘણા ટાઈમથી માંગણી હતી, તો આ ગાડી આપીને આપણા વિસ્તારમાં જે બધા છે એના માટે બહુ સારું કામ કર્યું છે પબ્લિક માટે એ.
હા,
અને ગાડીમાં રિસ્પોન્સ પણ સારો રહેશે બધાનો.
બરોબર.
આજથી પહેલો દિવસ છે અને પણ હવે ઓનલાઈન ચડી જાય ગાડી, એટલે આમાં ટ્રાફિક પણ સારો રહેશે હવે. આ લોકો માટે સુવિધા પણ સારી છે, સોફા છે, નીચે સીટ છે.
સોફાનો શું છે કિંમત?
સોફાના તમે વડિયાથી સુરતની ટિકિટ કરો એટલે 460 જેવું છે અને સીટની કરો તો 360 જેવું છે.
હા, બરોબર. સોફા સીટ પણ સ્લીપિંગ છે. વડીલ, તમે ક્યાંથી બેઠા? બેન, તમે ક્યાંથી બેઠા?
અમે લાખાપાદર.
લાખાપાદર. હા હા, તો આપણા જ વિસ્તારના.
હા.
કેવું લાગ્યું આ ગાડીમાં તમને?
અરે બહુ અમને બહુ સરસ ગાડી છે, કામ બહુ સારું છે, ડ્રાઈવર કંડક્ટર બહુ સરસ છે અને બહુ જ સારું છે.
કામ બહુ સારામાં સારું કર્યું.
એમ આ કામ સારું કર્યું છે એમ બસે સારું.
મારું વડિયા આપણા વિસ્તારને આ ગાડી ચાલુ થતાં કેવો લાભ થશે?
અરે બહુ લાભ થાય
બહુ બહુ લાભ થાય, એસટી ડેપોને લાભ થાય ને પબ્લિકને લાભ થાય.
અને અમે જાહેરાત કરશું કે આ બસમાં બેસજો એમ.
બરોબર.
અમે 5 જણાને કેવું કે આ બસમાં બેહો એમ.
હા,
પ્રાઇવેટમાં જ એસટીમાં જાવ.
બરોબર. આપણા વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાએ આ બસ ચાલુ કરાવી છે.
સારું કહેવાય.
અમે આને અભિનંદન પાઠવીએ છીએ કૌશિકભાઈને.
ના ના, બરોબર છે. તો આજે આ પહેલી ટ્રીપ છે અને આવો ને આવો લાભ આપણા વિસ્તારને મળતા રહીએ એવી અભિનંદન સાથે અભ્યતા.
સારા કરતા રહ્યો, આવા નવા સારા કામ કરતા રહ્યો એટલે તમારી જે જે છે.
બરોબર, સરસ સરસ.